હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા
મજામાં સસન, મજામાં ન હોય તે બધા મજામાં આવી જાજો.
કેમ કે આજના વ્લોગની શરૂઆત ફરીથી આપણે કરી દીધી છે ને શું કહે કે બે દીથી વ્લોગ તો આપણે નખાણા નથી, તો આજ પાછો વ્લોગ નાખવાનો છે. ને આજ આપણે વ્લોગમાં કાંઈક એવી વસ્તુ આવવાની છે, એવી આવવાની છે કે એની આમ તમને મજા જ આવશે. તો આજ આપણે જઈ રહ્યા છે
દીવ દીવ જઈને ના જવાનું છે ખાડીમાં,
ખાડીમાં જવાનું છે ભાઈ, આપણે
કેસલા કાઢવા.
કેસલા પકડવા જવાનું છે. તો કાંઈ નહીં, હાલો આગળ બન્યા રહો ને આપણે જઈએ છીએ એકલા, ત્યાંથી બે ત્રણ જણા છે, તો નનીને આપણે મેકીને જવાનું છે, એટલે કે નનીને બાય બાય. તો હાલો કાંઈ નહીં, બન્યા રહો આગળ ને જો આજ કેવા કેસલા આવે ને કેવા કેસલા નથી આવતા. હવે જઈએ, આપણે તો ઓછા પકડતા આવડે પણ બીજા દોસ્તારો છે એને આવડે, એટલે જઈએ. હાલો તો બન્યા રહો આગળ. તો હાલો ટાટા બાય બાય.
Bye bye.
તો ફેમિલી ફાઇનલી હું ગઈ દીવમાં એન્ટર કરી ગયા છે આપણે, હવે જઈએ મેન લોકેશને. તો ફેમિલી ફાઇનલી હું કઈ થોડીક મહેનત પછી પૂગી ગયા છે આપણે વણાકબારા. વણાકબારામાં જે લોકેશનમાં આવવાનું હતું એ લોકેશન એ આપણે ફાઇનલી પૂગી ગયા છે. તો અત્યારે માણસો બેઠી ગયા છે આપણે જમવા, જમી લઈ એટલે નીકળી જવાનું છે આગળ ખાડીમાં. કે જોઈએ કેટલા કેસલા આવે છે ને કેવા કેસલા આવે છે, નાના આવે કે મોટા આવે, મહત્વની વાત એ છે કે આવવા જોઈએ. આવે એટલે તમને પણ જોઈ લો કે આજે કઈ રીતે એ લોકો કેસલા કાઢે છે ને કઈ રીતે નથી કાઢતા. તો કાંઈ નહીં, આપણે ઘણી વાર ખાડીમાં તો ગયા પણ વણાકબારાની ખાડી આપણા માટે પહેલી વાર છે. તો કાંઈ નહીં, બન્યા રહો, જવાનું છે આગળ જમી લે એટલે આપણે ડાયરેક્ટ ખાડીમાં. કાંઈ નહીં, બન્યા રહો ને બને ત્યાં સુધી વિડીયો પૂરો થજો. તો ફેમિલી ફાઇનલ હું કઈ જમી કરવીને માણસો આવી ગયા હતા આપણે ખાડીના. કેસલા ભરી લેવાનું છે કે દીપુ? હાલો જામે જામ. તો હજી આવે છે બે થી ત્રણ જણા ને એક બે જણા આગળ છે. તો કેસલા ગોતવાની શું કઈ પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે ને જો આ રીતે કઈ કેસલા પકડવા જવાના છે. આ તમે જો ક્યાં. તો ફેમિલી ફાઇનલી શું કહેવાય, આપણે ખાડીમાં અંદર એન્ટ્રી કરી લીધી ને કેસલાની શરૂઆત અહીંયા થઈ ગઈ છે કે ભાઈ? હા ભાઈ, આપણે કેસલો કાઢે. હા ફાઇનલી તો એક કેસલો નીહરો પણ વિખાઈ ગયેલો છે. ઓહો,
ફાઇનલી તો હવે આવી ગયો છે.
બચાવો તો ભાઈ બચાવો. આ જો મિત્રો કેવડો મોટો કેસલો નીકળ્યો પેલા જ ગામમાં.
એક દરમાંથી બે બે કેસલા હો. ને આપણે હું ભાઈ તમારું નામ હે ભાઈ?
શિવજીભાઈ. શિવજીભાઈ.
તો આપણે શિવજીભાઈ પેલી શું કહેવાય શરૂઆત કરી દીધી કેસલા પકડવાની. કેસલો પણ કાંઈ ઘટે ને એવડો મોટો કાઢે. જોઈ લો આ કંઈક છે કેસલો ને આ એનો લાંઘો પણ જોવો તો ખરા કેવડો મોટો શરૂઆતમાં જ કાઢ્યો.
એ તો ખરો.
ફાઇનલી બીજા કેસલાનું દરાઈ મળી ગયું ને શરૂઆત આપણે પાછી શિવજીભાઈ જ કરી દીધી. ને એક તો ઓલરેડી કાઢીને અહીંયા રાખ્યો જ છે. કરડ છે ને? લાવો તો કરડ છે ને?
મોલો છે. નહીં, મોલો છે.
તો જોરો કાંઈ નહીં, તો હાલો આગળ બન્યા રહો. હજી કેટલાક કેસલા નીહરે છે ને કેવા કેવા નીહરે છે. શરૂઆતમાં તો આપણે મોટો બધી કેસલો આવી ગયો છે ઓલરેડી. તો કાંઈ નહીં, આપણે હાટુભાઈ કામ શું કહેવાય ઝાડીઓમાં આટા મારે આવે પછી ખબર પડે. તો કાંઈ નહીં, આપણે શિવજીભાઈની ને આપણે આ ભાઈની મહેનત સારી છે. ફાઇનલી શું કે આપણે શિવજીભાઈ કેસલો કાઢ્યો ને યાર મેચલું કાઢી લીધું. મેં જોઈ લો કેસલા કાઢવાની મહેનત. તો કાંઈ નહીં, તમે ગોતો. તો ફાઇનલી હું કે આપણે હાટુભાઈ ત્યાંથી હાથ કરે છે એટલે એને કેસલો પકડ્યો લાગે. તો હાલો, તો હું ગાય દીપુ છે કે હાલો, તો આપણે હાટુભાઈ ઊંધા વળી જાય એટલે કેસલો કાઢવાની ચારીમાં છે, તો કાઢે પછી ખબર પડે. તો હા જો નીહરી ગયો ફાઇનલી બીજો કેસલો. જો તો કરડવા જોડે આ રીતે કંઈક કરે છે. તો હું કઈ મિત્રો ફાઇનલી બે કેસલા આપણે થઈ ગયા ને પરે હજી પાછો નીહરે. તો હાલો ત્યાં જઈએ. તો ફેમિલી હું કઈ આપણે પરે જતા હતા ત્યારે અહીંયા હજી ત્યાં દર ગોઠવાનું કામ ચાલુ હતું ને છે કે કેસલો ભાઈ શિવજીભાઈ પ્રોસેસ ચાલુ છે.
કપડા પગડી ગયું અને ખેસવો તો
જાજુ ગોટાણ પછી પણ કેસલો કાઢવાનો પ્રયત્ન ચાલુ છે.
થોડી જોશ મને તો આંગળીમાં
કવડી ગયો.
હવે તો બોલી દે.
પડ્યો એટલે આંગળી ખાલી પગાડીશ ને મેં અને હામું દર કરવું પડે મમ્મી પણ
હવે તો
શિવજીભાઈ નું કેવું એમ છે કે કેસલો કરડી ગયો, કરડી ગયો એટલે કેસલો છે એ તો ફાઇનલ છે. બારો કાઢે પછી જોઈએ કેવડો છે કેવડો નહીં.
મીક તો ખરો ને મૂકી દીધું
એક થોડો દબી દે ની ગારા બહુ
કારણ નોંધો
બજારે આપણે કેસલા આવે એટલે હોના બે દે તો આપણે શરમ આવે લેતા કે હોના બે કેમ લેવા, પણ અહીંયા જોઈને તમને લાગતો હોય કે કેસલા કઈ રીતે ખાવાને કઈ રીતે એનો ભાવ દેવો. એટલે મારું કેવું માનો ને તો બસો રૂપિયાના બે આપે તો લઈ જ લેવાના.
તમારે પણ ખાવા હોય તો ફોલો કરો, લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો,
હા, તમારે પણ જો આપણે શિવજીભાઈ નું કેવું એવું છે કે તમારે પણ ખાવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ને આ જો બારો આવી ગયો કેસલો.
આમ પકડી લે.
જરા ધોઈ નાખજો ભાઈ. શિવજીભાઈ આપણે બે કેસલા કાઢ્યા, પણ બે મોટા મોટા જ કેસલા કાઢ્યા એમ. જોઈ લ્યો, સાફ કરો તો ભાઈ આપણે શિવજીભાઈ. તો જોઈ લ્યો મિત્રો, શિવજીભાઈ કાઢેલો આપણે કેસલો.
તમારે પણ કસલા ખાવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જોઈ લ્યો, આવો કઈક છે કેસલો. હાલો, ખાડીમાં હાલવાની પ્રેક્ટિસ
ખાલી દેખાડો. તો હવે હવે તો હવે ફાઇનલ.
છે. તો આ ખાડીની મજા છે ભાઈ. કેસલાનું બોક્સું લઈને આપણે થઈ ગયા હાલતા ને માણસો ચારે કોર પકડે છે કેસલા. તો ફાઇનલી શું કહે, ત્રણ કેસલા તો મોટા મોટા આવી જ ગયા છે આપણે. ને જોઈ લ્યો, તમારો ભાઈ પણ ખાડીમાં.
પછી નીકળીએ.
હા હા, અહીં જરી પકડો.
ક્યાં?
તો અત્યાર સુધીની મોટામાં મોટી કેસલી આપણે આ છે જોરી.
કાદો બાદો લાગશે તો ફાડી જ કાઢી દો સીધો પગ. બ્લેડ ની વારું જાય સુંદર. પછી પર બહાર નીકળે પછી ખબર પડે કે લાગી.
હા, આ રીતે કઈક કેસલાના દર હોય ભાઈ. હવે એમાં હાથ નાખ્યા પછી ખબર પડે કે કેસલો છે કે નથી. તો અહીંયા આપણે ટ્રાય સા હાલે છે કે નથી. એકમાં તો ફેલ ગયું, હવે આ બધા ચેક કરવાના છે હજી. તો હાલો હવે શું કહેવાય, ખાડીનું હવે કામે ચડવાનું આ લોકોને ટાણું થઈ ગયું. તો દસ થી પંદર મિનિટની અંદર પાંચ થી છ કેસલા તો આપણે ફાઇનલી કાઢી જ લીધા જ બારા, એ પણ પાછા મોટા મોટા. તો હવે નીકળીએ ખાડી બારા. હાલો ફેમિલી, ફાઇનલી શું કહેવાય, આપણે નીકળતા હતા ખાડી બારા. ખાડી બારા નીકળતા હતા આપણે શિવજીભાઈને બીજું એક ઘર મળી ગયું છે. તો એ પાછા ન્યા છે કે ખાલી ખાલી છે? હાલો, નાની તો નાની.
ઓહો, બહુ મોટી કેસલી ફાઇનલી આવી ગઈ છે.
ભૂલામાં જોઈ લેવાય.
એક બીજું દરે અહીંયા છે.
આ પટમાં કસલો હે બોરો.
તો હાલો ફાઇનલી ખાડી બારા નીકળી ગયા ખલાસ્યું ને થઈ ગયા છે હવે હાલતા અમે બધા.
કાસમ કાકી.
તો હાલો ફાઇનલી ખાડીમાં નીકળી ગયા બારા ને કમ્પ્લીટ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને કેસલાની ચકાસણી ચાલુ છે. તો આપણે આમાં શું કહેવાય કે મોટા મોટા જે કેસલા દેખાય એ ભાઈ આપણે સવજીભાઈ સવજીભાઈના નામના છે.
સવજીભાઈ, આ અમારા નામ.
આ તમારા હાડુભાઈ ના નામના છે.
કાંઈ નહીં, તો હાલો બેનાર આગળ હવે આપણે જોઈએ આગળ કે ઘેર જઈને આનું શું કરવાનું છે એ તો તમને ખબર જ હશે. તો બેનાર આગળ ના જોઈ લો. તો ફેમિલી ફાઇનલી શું કહેવાય, આ લોકોએ કેસલા આપણે આપી દીધા ને એ લોકો લાગી ગયા છે એના કામે. તો હાલો દીપો, હવે હું નીકળું. કાંઈ નહીં, હાલો ભાઈ સવજીભાઈ, મળીએ પાછા ક્યારેક. હાલો કાંઈ નહીં, તો આજનું કામ આપણે સવજીભાઈ હારામાં હારું ઉપાડી લીધું ને આપણા હાડુભાઈના હસ્તક આપણે અહીંયા પૂગી ગયા હતા ને એના હસ્તક આ લોકો આવ્યા હતા. તો કાંઈ નહીં, હાલો હવે આપણે નીકળીએ ઘેર.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હાલો હાડુભાઈ બે નીકળી ગયા ખાડીમાં બહાર ને આવી ગયા ચા પીવા. તો હાલો હવે ચા પીને નીકળું હું ને તમે જાઓ કામે, કેમ કે આપણે હાડુભાઈનું કામ એ દીવમાં ચાલુ છે ને આપણે એને ખોટી કરીને ખાડીમાં લઈને ગયા હતા વ્લોગ બનાવવા. તો શું કહેવાય, બને એટલો વિડીયો આખો જોજો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણું કેવું નથી, આપણે હાડુભાઈનું કેવું છે, તો ભૂલતા જ નહીં, ભૂલતા નહીં.
લાઈક કરવાનું કોઈ ભૂલતા નહીં.
તો હાલો બને રહો, હવે આપણે નીકળવાનું છે આગળ ઘેરે. તો ફેમિલી ફાઇનલી હું કઈ ઘેર પૂકી ગયા ને કેસલાન બેસલાન બધું નની ફ્રીજમાં રાખી દીધું ને હવે ખાવાની તૈયારી છે આપણી. ખાવામાં શું કહેવાય, ઝીંગાસ છે. કોને બનાવે? તે બનાવે?
તો હું જ બનાવું ને.
તું જ બનાવી ને. કેમ પણ કેસલા કેવા છે?
મસ્ત ના છે.
કેવડા કેવડા છે?
એવડા એવડા છે.
મોટા છે?
એ મોટા જ કહેવાય.
તો હાલો ખાઈ લે પી લે. તો ફાઇનલી ફેમિલી ખાઈ પીને રૂમમાં વહી આવ્યા કમ્પ્લીટ. ગામમાં ગયા હતા, ગામમાં આગળ વહી આવ્યા. તો વિડીયો થઈ જાય બહુ લાંબો ને વિડીયો કરી નાખ્યો અહીંયા પૂરો. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો તમે ભૂલતા જ નહીં ને સપોર્ટ કરતા રહેજો. તો હાલો મળીએ આગલા વ્લોગમાં.